મિત્રો, આપણે અત્યારે Halvad શહેરના સરા રોડ ઉપર રુક્ષ્મણી પાર્ક વિસ્તારમાં છીએ અને મારી આજુબાજુમાં મહિલાઓ અને પુરુષોને તમે જોઈ રહ્યા છો. 5-6 દિવસથી લાગતા વળગતા અધિકારીઓને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને રજૂઆત કરી રહ્યા છે. રજૂઆત એટલા માટે કરી રહ્યા છે કે પાછળ આખો રેસિડેન્સી વિસ્તાર છે, રહેણાંક માટેનો આખો વિસ્તાર છે, ત્યાં આગળ રહે છે. આગળ દુકાનો બનેલી છે અને દુકાન ઉપર વળી પાછો મોબાઈલનો ટાવર એક ઊભો કરવામાં આવી રહ્યો છે, જેને લઈ અને આ વિસ્તારના લોકોની એક માંગ છે કે આ ટાવર જે છે તે અહીંયા ઊભો કરવામાં ન આવે, કારણ કે પાછળ લોકો રહે છે, એના રેડિયેશન એટલા બધા આવતા હોય જેના કારણે લોકો માટે ખતરો છે. જેને લઈને જ આ વિસ્તારના લોકોએ ધારાસભ્યને પણ રજૂઆત કરી, પાલિકા પ્રમુખને, પાલિકાને પણ રજૂઆત કરી, મામલતદારને પણ કરી છે, કલેક્ટરને પણ લેખિતમાં રજૂઆત કરી છે, લાગતા વળગતા તમામને રજૂઆત કરી છે અને શહેર ભાજપ સંગઠનના જે આગેવાનો છે એને પણ રજૂઆત કરી છે. રજૂઆતના અંતે હજુ સુધી એ કામ જે છે એવું કોઈએ કીધું નથી કે ભાઈ અમે બંધ કરાવી દઈશું. સોસાયટીના રહીશોએ કામ અત્યારે મોબાઈલ ટાવરનું બંધ કરાયું છે. આ સોસાયટીની મહિલાઓ છે, આ બાજુ પુરુષ, આ મહિલાઓ સાથે વાત કરી થોડી. શું તમારું નામ બેન?
રંજનબેન.
રંજનબેન, ટાવર કેટલા ટાઈમથી અહીંયાનું કામ ચાલુ છે અને ન કરવા દેવા પાછળનું કારણ શું છે?
હા, તો આ રેસિડેન્ટ એરિયા છે, બરાબર. અમે શાંતિથી રહેવા માટે અહીં સોસાયટીમાં ગામમાંથી રહેવા માટે આવ્યા છીએ કે અમને અહીં શાંતિ મળે. તો હવે એમને આ ટાવર ઊંચો કર્યો, એક તો એની આ 30 ફૂટ જેટલી દુકાન બે ઉપર નીચે છે. હવે દુકાનની ઊંચાઈ 30 ફૂટ જેટલી છે ને ઉપર 61 ફૂટ ઊંચો ટાવર થાય તો એનું રેડિયેશન ક્યાં સુધી જાય? અને અમે જુઓ, એક તો નિવૃત્ત થયા 2021માં અમે બે પતિ પત્ની, તો અમારું ઘર એકદમ નજીકમાં જ છે એની પાછળ, તો એના રેડિયેશનમાં અમને નો અસર થાય, બરાબર. અમે શાંતિથી અહીં રહેવા માટે આવ્યા છીએ, અમારે કાંઈ એની પાસેથી લેવું નથી, દેવું નથી. ગઈકાલે અમે એ ભાઈને ફોન કર્યો તો એ ભાઈએ અમને એવું કીધું કે મારી પ્રોપર્ટી છે, તો મારી પ્રોપર્ટીમાં મારે કોઈને પૂછવાનું રહેતું નથી. મેં એને કીધું કે ભાઈ, તમે અહીંયા ટાવર ઊભો કર્યો તો તમારે સોસાયટીવાળાને પૂછવું પડે કે એવી તમારી કોઈ ફરજ બનતી નથી. તો એ ભાઈએ ફોનમાં જ અમને કીધું કે મારી પ્રોપર્ટીમાં હું ટાવર ઊભો કરું એમાં મારે કોઈને પૂછવાનું હોતું નથી. તો નગરપાલિકા, હા,
વાત થઈ કે રહેણાંક માટેના છે, આગળ આખી દુકાનો બનાવી નાખી એટલે કોમર્શિયલ બાંધકામ. એ ટૂંકમાં તમે પૂછાયું હતું પાલિકામાં કે દુકાનોને ઊભી કરી નાખી છે, કારણ કે અહીં આ ગોડાઉન જેવું બને છે મોટું, બાજુમાં રહેણાંક મકાન છે, અહીંયા કંઈ એવું કામ થાય તો એ લોકો તો ત્યાં રહી શકવાના છે નહીં. એટલે રહેણાંક ને કોમર્શિયલ જુદું જુદું હોય છે. તો એ તમે જોવરાયું કે આગળના એમને મંજૂર કરાયેલું છે કંઈ?
એ તો જો એમને મંજૂર કરાવેલું હોય એવું લાગતું નથી, કારણ કે અમારા સોસાયટીના ભાઈઓ 3-4 વખત નગરપાલિકાએ પણ ગયા, અલગ અલગ જે લાગતા વળગતા વ્યક્તિ છે એને પણ એ મળ્યા, એને પૂછ્યું, પણ એ ભાઈએ કોઈ પાસે મંજૂરી લીધી હોય એવું ક્યાંયથી અમારા ભાઈઓને કીધું નથી કે હા, આ અમારી મંજૂરી છે. તો જો એ મંજૂરી ન લીધી હોય તો ચીફ ઓફિસરે આમાં આવવું જોઈએ કે નહીં પહેલા?
ચીફ ઓફિસરની કંઈક ફરજ તો બનતી હશે ને કે આ મંજૂરી લીધી તો સોસાયટીવાળાને તમે પૂછ્યું? જો એને મંજૂરી લીધી હોય અને પેપર ત્યાં નગરપાલિકામાં આપ્યા હોય આ ટાવર ઊભો કરવા માટેના કે દુકાન માટેના, તો આ કમ્પ્લીટલી દુકાન માટેનો પ્લોટ નથી. આગળ જ જે દુકાન બની શકે, પાછળ તો રેસિડેન્ટ બને, તો એને પાછળ પણ શટર માર્યું છે અને આગળ પણ શટર મારેલું છે. હવે શટર બંધ હોય ને ઉપર કામ કરતા હોય તો અમને કેમ ખબર પડે કે ઉપર ટાવર ઊભો થાય છે? અમે એકદમ નજીકમાં છે, આ ડાયા બાપાની બાજુમાં છે, તો અમને એમ જ હતું કે ઉપર લીફ્ટ બનાવે છે. અને ભલે એ દુકાન બનાવતા હોય તો અમને એનાથી કોઈ વાંધો નહોતો, પણ એને પ્રશ્ન એવો કર્યો કે મારી પ્રોપર્ટીમાં હું કાંઈ પણ કરું તો એની પ્રોપર્ટીમાં એ કાંઈ પણ કરે તો શું અમે સોસાયટી વાળા એ જોઈ લેવાનું?
પણ ટાવર ઊભો નથી કરવા દેવાનો. આ બાજુ પુરુષો છે, એમની સાથે વાત કરી. શું તમારું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, રુક્ષ્મણી પાર્કમાં કેટલાક મકાનો છે અને કેટલા પરિવારો રહે છે?
45 એક મકાનોમાં હાલ રેસિડેન્ટ આ ઇલાકામાં લોકો રહે છે અને રહેણાંકના હેતુ માટેનું જ આ પ્લોટિંગ છે.
પાલિકામાં તમે રજૂઆત કરવાને ગયા છો, એને તમે કીધું છે કે સોસાયટીના આખી સોસાયટીનો વાંધો છે, વીજ ટાવર ઊભો, ઓલો ટાવર, મોબાઈલ ટાવર ઊભો કરો એની સામે, તો શું કે પાલિકા તંત્ર?
અમે 3 દિવસ પહેલાં ચીફ ઓફિસર સાહેબને મળ્યા અને ટાવર બાબતે અમે સાહેબને રજૂઆત કરી કે અમારે આવી રીતે ટાવર ઊભો થાય છે. તો સાહેબે એવું કીધું કે હું જોઈ લઉં આવો કોઈ ટાવર આવ્યો છે કે નહીં. અહીંયા ટાવરનું 90% કામ પૂરું થઈ ગયું અને સાહેબ હજી જોવાની વાત કરે છે કે હું જોઈ લઉં.
તમે ધારાસભ્યને રજૂઆત કરી, કલેક્ટરને પણ લેખિતમાં દીધું, પ્રાંત અધિકારીને પણ દીધું, મામલતદારને પણ દીધું, શહેર ભાજપના સંગઠનના આગેવાનો છે એને પણ રજૂઆતને કરી, તો એનો કંઈ વળતો જવાબ મળ્યો? અમે જોરાઈ લઈ છીએ, ગેરકાયદેસર ઊભો કરતા હશે તો કામ અટકાવી દઈશું અને સોસાયટી જનોને કંઈ વાંધો છે તો પછી રેવા દઈશું, કામ આપણે બંધ કરાવશું, કે આવું કંઈ કહેવામાં આવ્યું તમને?
ગઈકાલે રાત્રે માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રકાશભાઈ વરમોરા ધારાસભ્ય સાહેબને અમે રજૂઆત કરી. સાહેબનો બહુ સરસ જવાબ હતો કે સામાન્ય નાગરિક રેસિડેન્ટનો એને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટે અમે સામે ગમે તે પાર્ટી હશે, બિલ્ડર હશે કે કોઈ પણ હશે, તો એમને અમે કામ કરતા અટકાવી દેશું, પણ સામાન્ય લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડવી જોઈએ. અને એમણે અમને કહ્યું કે તમે નગરપાલિકા પ્રમુખને મળો એટલે તમારું નિરાકરણ આવી જશે. સવારે અમે નગરપાલિકાએ મળવા માટે નગરપાલિકા પ્રમુખને ગયા તો તેમણે કહ્યું કે આ 12 નંબરના પ્લોટની ફાઇલ એમના માણસને કે ગોતી લાવ. પછી આ 12 નંબરના પ્લોટની ફાઇલ મળી નહીં, બપોર સુધી ગોતાવી ન મળી. બપોર પછી 3 વાગે અમે પાછા ગયા કે સાહેબ અમારે ઓલી ફાઇલનું શું જોઈ લ્યો, ખરેખર છે શું. એટલે સાહેબે કીધું કે પેલા એમના એન્જિનિયર છે એ કંઈક રજા પર છે, એટલે રવિવાર અથવા સોમવારે હું આ ફાઇલમાં 12 નંબરના પ્લોટનું જોઈ અને પછી અમે નિર્ણય લઈ શકીએ. હાલ પૂરતું અમે જોયા વિના કોઈ નિર્ણય લઈ શકીએ નહીં.
માંગ શું છે આખી સોસાયટીની?
સોસાયટીની માંગ એવી છે કે આ ટાવર પણ ઊભો ન થાય અને આગળ જે રેસિડેન્ટમાં ધંધાકીય પ્રવૃત્તિ છે એ પણ બંધ થાય, કારણ કે લોકો રહેવા માટે મકાન બાંધ્યું છે. હવે એક વખત જીવનમાં મકાન બને, વારે વારે બને નહીં, તો મકાન બનાવ્યા પછી માણસ ક્યાં જાય? આટલું નજીક રોડથી મકાન હોય એ જો આવા ટાવરના લીધે કે ધંધાની તકલીફના લીધે વેચવું પડે તો હવે બીજે ક્યાં જાય માણસ રહેવા માટે?
ટૂંકમાં રહેણાંક માટેના જે વિસ્તારો છે એને રહેણાંક માટેના જ રહેવા દો.
હા, એ અમારી ચોક્કસ આ રુક્ષ્મણી પાર્ક સોસાયટી, રૂક્ષ્મણી 1 અને પાછળ મારુતિ ગોલ્ડ, અમારી ત્રણેય સોસાયટી સંયુક્ત છે અને ગરબી મંડળી ભેગું નવરાત્રિ ગરબી કરીએ છીએ અને બધાની એક જ માંગ છે કે રહેવા માટે જ રહેવા દો, ધંધા માટે અલગ તમે જ્યાં તમને અનુકૂળ આવે ત્યાં કરો.
એને આ.